જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે આવી ગયા અને અત્યારે હું નીકળીશું શાકભાજી વીણવા. એટલે કે જો ઘીહોડા, ગલકા, કારેલા, ભીંડા, ગુવાર એવું બધું લઈ જવાનું છે. તો થોડુંક માં ઉતારી એવા છે અને માને અત્યારમાં સાઈઝ ભરવાનું ને એવું કામકાજ ચાલુ હે. સાઈઝ દૂધનું ની કરે છે. ભાભીમાં ભાખરી બનાવે છે અને મેં કીધું હું થોડુંક ઉતારી આવું. બાપુ હમણાં ડોડા શીબડા લેવા ખેતરમાં જાહે અને હું બીજું શાકભાજી છે એ ઉતારી લઉં. ત્યાં તો પછી રાણા સાહેબને ઉઠે એટલે જવાનું થશે શિરામણ કરીને. ભેહુંના નેણ પાણીને એવું કરે છે, વાહિંદું દવા કરવાનું, ખાંડનું, પાવાનું ને એ બધું થઈ ગયું છે. હવે ખેતરમાં જઈ શાકભાજી હોય એ થોડું થોડું વીણી આવીએ, એટલે આપણે એક એક શાકનું થઈ જાય તાજું તાજું. અને પછી કાંઈ ગયા ભેગું લેવાનું કાંઈ ટેન્શન ન રહે. અહીંથી લઈ ગયા હોય ને તો એને અમે વાડીનું છે તો ફેર પડે ને, ઘરનું ય ઘરનું ને વાડીનું ય વાડીનું. જો હાલો, કામકાજ કરી લીધું છે, શિરામણ પાણી થઈ ગયા છે, ઠેલા ભરાઈ ગયા છે, શાકભાજી, સાઈઝ, દૂધ બધું ભરી લીધું છે અને હવે જવાનું છે. તો આપણે મંદિરે જે જે ભગવાનને પગે લાગી લઈએ પહેલાં. પગે લાગી અને પછી નીકળીએ માતાજીનું નામ લઈ. હાજર નરવા ઘરે પહોંચી જઈએ અને હવાના ધંધે ચડી જઈએ. હાતમ પછી આપણે ધંધો હજી ખુલ્લો નથી, કાલથી ખુલે છે, એટલે કાલથી આપણે ચડવાનું છે ધંધે. જો હું પગે લાગવા આવી અને અંશુ ભેગા આવ્યા હે. અંશુ, હે અંશુ, આવું ને તમારે રાજકોટ આવું ને મારે ભેગું? હાલો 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 હાલો, જો આવે. હાલો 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 હાલો.
એની કોઈ ધારે ના જાય.
અવની, તાર મારે ભેગું રાજકોટ આવવું છે?
મટિયાણા કુડી, બૈડાની લાકડી અને હરઠની બાઈ,
રાજકોટ આવવું છે?
આ ત્રણ વસ્તુ ઘરમાં હોય ને એટલે એમ માન લેવાનું આપણો દી વયો.
કેમ?
આપણો દી વહી ગયો.
જડે નહીં, પણ બૈડા લાકડી એને આવે ને મટિયાણા કુડી, ત્રણ વસ્તુ ભેગી થતી જ નથી.
હા.
બાયડી હોય તારો કાઠિયાવાડી.
બધું.
હા, મેં જો આવ્યા છે ઘરે સૌ. હા,
મોટભાઈ ફેરવો છે જ આમ.
બસ મારે ભાઈ ત્રણ થાય છે ને એટલે લેવી છે.
હમ.
બાંધવાની જગ્યા બે છે. એક વાડીયા વાળા ગીના પૂછો, ખડાઈ ફરી ગઈ છે. આમાં આઠ નવ લીટર દૂધ છે, એમાં કઈ ઘટે એમ નથી.
ઘર મેં પધારો ગજાનંદજી, મેરે ઘર મેં પધારો.
એ સોનલ ઓરી ના જત બેટા તું.
એક ઓર ભી નયા મહેમાન આયા હે. એ આ કપડા હુકાઈ હતી બીહે એટલે જો ભાગે હે. હલો, આજે નવી નવી ભેં લીધી છે. આ બધી ભેહું બોલે છે એટલે જોઈને બીક લાગે હે, તે છેટી છેટી ભાગે છે. મસ્ત છે હો. હા, સરસ છે. અમારે એભલભાઈ જો દોરવા ગયા હતા તો લઈ આવ્યા ગામમાંથી જ લીધી ને, એટલે વાહન બાંધવું ન પડે, આવી જાય. ઓલી તો જોઈને જોઈને એરું નાખે ખારલીની જોતા એ બધી આન ખાર કરે હે. લાગ ઉપાડો છે એને તો જો ઉસા ડાસા કરીને મનાણ્યું.
હા, કેવરાયું તો છોકરા તું અહીંયા ગામમાં મૂકી ગયો.
ભાઈ, ટુ વ્હીલ કેમ મૂકી આવ્યો? હાલો, નવી નવી ભેં આવી ગઈ. એભલભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ.
એ.
તમારે લાખનો નંગ આવ્યો એમાં કોંગ્રેચ્યુલેશન્સ તમને.
વીસ સેકન્ડ નો થયો. બસ ને.
તાયા ખાય છે.
એક મિનિટ, શું કરાવ નાખે. હાલો તરબૂચ ખાવા. મહેક રિહાણી છે, મહેક રિહાણી છે.
હાલ ઝડપ કર.
આ કીની આવી રીતની ત્રણ શીરું મૂકી હે? આવી રીતની ખાવાની છે? બોલ.
હાલ કઈ તો તાર કઈ જોઈ જે જોતું હોય લઈ લે. પેલા લઈ લે ઝડપ કરીને, કાકડી પછી ફી હું નાખ દેવું.
હાલો, મંદિરે આવી ગયા છે. એ મંદિરની જો સાફ સફાઈ ને બધું થઈ ગયું છે અને બસ જો અત્યારે કામકાજમાં એવું છે કે ફૂલ ચડાવાઈ ગયા છે, મંદિરે કચરા પોતા કરવાના બાકી હતા તો એ બધું થઈ ગયું છે. અને હવે બસ જો એને આજે જવાનું છે તો બધી તૈયારી કરવાની છે, એટલે કે કઠોળ ને બધું લઈ જવાનું છે, તો તૈયાર થઈ જઈએ અને બધી વસ્તુ શાકભાજી ને લીલોતરીના અને તેને લેવાનું છે તો એ બધું લઈ લઈએ અને ભરી લઈએ અને મંદિરે દર્શન કરવા આવી છું, દર્શન કરી લો અને પછી બીજું થોડું કામ છે એ બધું કામ કરી લઈએ. તો હાલો હવે આપણે ભરવાના છે ઠેલા પિયરથી સાસરીમાં. હાલો, જો બહુ સરસ પાણી હાલે છે, તાજું માજું જોઈને નાવાનું મન થઈ જાય એવું મસ્ત પાણી છે. તાજું પાણી હાલવા માંડ્યું છે ખેતરમાં. અને આ તો હમણાં તો રોજ મોટર આ રીતની હાલે છે, તો એવો મસ્ત ટાંકો થઈ ગયો છે, ચોખ્ખો એકદમ છે ને, મસ્ત છે. હાલો, આજે કાંઈ હે ને બેનને ટાઈમ મળે તો બેન જોવે ને, અત્યારે ટાઈમ નથી એવું હે કે વહેલા હર જો કરવા માંડું ને થઈ ગયું છે ને. હવે અત્યારે જો કપડાં ધોવા બેહવું છે તો અત્યારે મોટર હાલે છે ને તો કીધું તારવવામાં મજા આવે, એટલે કયા ઘા કપડાં ધોવા મળીએ ને તો મસ્ત ધોવાઈ જાય. અને પછી ત્યાં હમણાં સાંજ પડી જાય તો રસોઈ બનાવવાની છે, તો રસોઈ ભાભીમાં બનાવે ત્યાં સુધી અમે કામ કરી લઈએ. અને પાછું કામ તો ઘણું બધું છે પણ આમાં ટાઈમ નહીં મળે એટલે. અમારા બાપુને એણે લીધી નવી નવી ભેં આજે જ આવી છે. કોંગ્રેસ હાય જતો એ ડોરાતા જો કાઢે કેટલી થઈ ગઈ. મિત્રો, આજે ખેતરમાં આવવાનો ટાઈમ મળ્યો છે, કેમ કે હું હાવ ફ્રી નહોતી, ઝુંઝાળામાં પડી ગઈ હતી એટલે મોબાઈલનો ટાઈમ નહોતો રહ્યો. અને ભાવનગર વાળો દાયરો પણ વયો ગયો છે, એ બધા પણ એ એક દી જ રોકાણા, એક રાત ને બે દિવસ જેવું થયું, એટલે જો કે સાંજે જ પૂગ્યા હતા, એટલે કાંઈ ટાઈમ મળ્યો નહોતો, એટલે વિડીયો ઉતારવા નથી આવ્યા ને. એ બધા આવ્યા હતા મલક બધા, પણ એ બધાનો ઉતાર્યો હોત તો વિડીયો મલક મોટો અને સરસ નવો નવો જોવા મળત. પણ અમે બધા એટલા કામમાં ફિટ થઈ ગયા હતા ને કે ટાઈમ નહોતો. અને પાછા એવું હતું કે બાપુની હે ને બારગામ ગયા હતા, મઢડા ગયા હતા રાતે, ભરતભાઈ, બાપુ, અમારા જમાઈ રાજા અને કાકા ને બીજા એક ભાઈ છે એ બધા. તો એ બધા ગયા હતા મઢડા. મઢડાથી ગયા સતરાવા વાસરા દાદાના મંદિરે, પછી ત્યાંથી કેવું નેરાણા લીરબાઈમાના મંદિરે. એટલે હે ને અમે બાયું બાયું જતા એટલે હા હટી હટીને ધુંજારામાં જીક્યું નથી, જરાય ટાઈમ મળ્યો નથી. એટલે માંડવીમાં આટો મારવા હવે સેટ આવ્યા છે. માંડવી જો કેટલી ગોઠણ ગોઠણ સુધીની માંડવી એવી છે અને જોરદાર છે. જુઓ તમે, છે ને મસ્ત માંડવી છે. અને હવે તો ઓરા પડે એવી થઈ ગઈ છે, પોપટા સરસ થઈ ગયા છે ને ઓળા ખાઈને એવી સરસ મજાની થઈ ગઈ છે ને. જો આમાં સીબડાના વેલા દેખાય જ છે, જો તમે, જો આ બધી છે ને સીબડા છે. અને આમાં જે મકાઈ હતી એ આપણે મકાઈ ઓલી વખતે હતી એ કાઢી નાખી છે આજ ફેરે, ડોડા થઈ ગયા એટલે મકાઈ નીકળી ગઈ. અને હવે ઓલી બાજુ છે તો હવે એ બાજુ પાણીની અત્યારે ખાસ જરૂર છે. મોટર તો હાલે છે કન્ટિન્યુ, પણ પાણી હજી એક દી પાયું હોય તો બીજે દી પાછળ મંડે હુકાવા. અને પાછી માંડવી થઈ ગઈ ઘાટી એટલે હાલતા લાગે છે વાર પાણીને, એટલે કોઈ વાતે દેખાતું નથી પાણી એવું છે. અને આંબા પણ જો બધા સરસ મજાના ઉજરી ગયા છે, કેવા મસ્ત છે આંબા. જો આશા અમે આ આંબા વેવા વેસાતા લઈને એકસો ને કાંક પંચાવન થડ લીધા હતા આ બધા આંબા થઈ ગયા છે ને, એટલે પછી આ ઝાડવા બધા હેઠાના છે ને કાઢી નાખશે, તાર ફેન્સિંગ માર દે હે ને. હું તો કાંઈક કહેતા હતા મહેક એમાં બોયડી છે ઓલી શું કહેવાય ટીપક પદ્ધતિ પાથરી દે ને, એટલે ઉનાળામાં પાવા ના આવવું પડે, નકર પાછું ઉનાળામાં હે ને હેઠે વાવ્યા હે તો પાણીની જરૂર પડે. પોર વાવ્યા હતા પણ ઉજરા નહીં. જો આ નાના નાના હે, આ પોરનો આંબો હે, આ બધા ઉણના. અને આ માંડવીમાં જોતા પાણીની જરૂર છે. આ હા હા હેઠાનો કિયારો તો હાવ એટલે હા એટ ઓલા થાંભલા સુધી પાણી આવેલું છે ને, થાંભલેથી આ બાજુનો ભાગ હવે પાવાનો બાકી છે. આમાં મકાઈ વાવી છે પણ પાણીની ખાસ જરૂર છે તો હુકાવા માંડ્યું બિચારું બધું. બહુ થઈ ગઈ માંડવી. હાલો ઓલા શેઢા સુધી પૂગવું અમારું બાજુ છે નહીં એટલે આપણે જવાનું થતું નથી. માંડવી નીકળશે ને તો અહીંયા આવશું ને તેથી ભેગી કરવા એ શેઢે જવું હોય, જ્યાં લગી નથી જવાનું. હવે હજી ત્યાં મકાઈ બધા હેઠે સુધી કેદી ઉપર લે હજી ત્યાં. જો ઓલી ઓયડી દેખાય ને ત્યાં સુધી હેઠો હે. આ ઓલો હરગવાન ઝાડવું દેખાય, આ ત્યાં સુધીનો શેઢો હે. હું દર વખતે આટલે જ માંડ પોગું. હું એકવાર નીણા ઓલી જવાર હારતા હતા ને આ તો અહીંયા પૂગી હતી, અને એકવાર કાંઈક તલ વાટતા હતા ત્યારે પૂગી હતી. પાછી હવે આ એટલે લગભગ અમે આ જમીન લીધા પછી હું લગભગ બે થી ત્રણ વાર જ હેઠે પૂગી હું, બાકી તો જવાનું જ ના હોય. જરીક સુધી જઈને પાછી આવતી રહું.
જો આમાં હુયા દેખાય, આ તો શેઢાનો ક્યારો હે ને મુકાઈ ગઈ છે. જો આવી રીતના પોપટા થઈ ગયા છે ખાવા જેવા એમ તો. હાલો દાદા ઘરે ઉપાડી આવી, આપણને ન આવડે ઉપાડતા. લીલું હોય એમાં ઉપાડજે, નકર તૂટી જાય આશા.
ઉપાડતી નથી.
ઓય
દેખાડી.
હમ હાલો, જો ઘીહોડા બાપુ ઉતારી ગયા છે, સીભડા માંડવી લઈ અને તોડી લીધી છે. અને હા, હજી એક સીભડું હતું પણ હવે નથી લઈ જવામાં, પછી અહીંયા કોણ ખાય એટલા કેટલાક લઈ જવા, પછી ઉપડવા જોઈએ ને.
એક છે બધું હતું. હું ઉપર પછી ન વાંધો.
એ માંડવી યા મારા બાપુ એ ઉપાડી ને એમાં તૂટી ગઈ. જો અહીં કોરું હતું ને એટલે ઉપાડવા આવ્યા હતા ને. લેવું હું સીભડા પાકી ગયા ને બગડી હોત ગયા ઘણા જતા, આમાં પાકલ જ પડ્યા નીકળ્યા જતા. હવે તો વેલા ઓલા થઈ ગઈ, પછી ઉતારે નહીં ને એટલે બહુ જાજુ સીભડું. હાલો આવીએ. જો આવી રીતના સીભડા થઈ ગયેલા છે. હમ હાલો, અને માં આકડી સોરી ગુવાર ને ભીંડો એવું ઉતારી આવ્યા છે. અને હવે અમારા બિસ્તરા ભરાવા માંડ્યા છે. હવે વાલમબેન જવાના રાજકોટ. આવું ને મહેક તારે? કેમ બેન,
એને અહીંયા જ મજા.
તને અહીંયા જ મજા આવે? કઈ વાંધો નહીં, તો રહ્યો ધરા નથી લઈ જવા હો બેન. હાલ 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 હાલો, હવે આજ બાપુ આવ્યા છે તેડવા, તો અમારે જવાનું છે, તો થઈ ગયું તૈયાર. નોરતામાં અહીંયા તમારે હોય રહેવું પડે એમ, એટલે ના આવી શકો તો અહીંયા તમે.
ડાયરેક્ટ અહીંયાથી ટકી
હાલ મહેક આવજે. હા, ગોલું મોલું આવજે, ગોલું આવજે કે છે. તૂટી જાય એમ ના કર, પૈસા તૂટી ગઈ માં.
માઇન્ડ કાંઠે છોડી ગયા ને.